આવતીકાલે વડોદરા લોકસભા બેઠક અને વાઘોડિયા વિધાનસભા બેઠક માટે મતગણતરી હાથ ધરાશે જે સંદર્ભે કલેક્ટર બિંજલ શાહ દ્વારા માહિતી આપી હતી આવતીકાલે વડોદરા લોકસભા બેઠક અને વાઘોડિયા વિધાનસભાની બેઠક માટે મતગણતરી હાથ ધરાશે જે સંદર્ભે મુખ્ય ચૂંટણી અધિકારી તેમજ કલેક્ટર બિંજલ શાહ દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે મતગણતરી કેન્દ્રથી સો મીટર સુધી કોઈને પ્રવેશ નહીં અપાય ઇલેક્શન એજન્ટ અને ચૂંટણી સ્ટાફને જવા દેવામાં આવશે થ્રી લેયરમાં સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવશે

અને એના અનુસંધાને જે ચૂંટણી પંચની ગાઈડલાઇન છે એ પ્રમાણે જે પણ પ્રિમાઈસીઝ અને કેમ્પસ હોય કેમ્પસથી સો મીટર રસ્તાની બંને બાજુ જાહેર જનતાની અવર જવરને નિયંત્રિત કરવાની થાય છે એટલે વહેલી સવારથી જ એ ક્વોર્ડન કરી અને બંને બાજુ રોડની બંને બાજુ સો મીટરના અંતરે વોર્ડન કરી દેવામાં આવશે અને જેને પોલિટેકનિકમાં ચૂંટણી માટે ઇલેક્શન એજન્ટ કાઉન્ટિંગ એજન્ટ અને ઉમેદવાર અને જે ચૂંટણીની કામ ફરજમાં જે હશે એ લોકોને ત્યાં અંદર આવવા જે આવવા જવા દેવામાં આવશે બીજું થ્રી લેયર સિક્યુરિટી એટલે પહેલું લેયર કેમ્પસથી સો મીટર બંને બાજુ બીજું કેમ્પસ ઉપર પણ પોલીસ તૈનાત કરવામાં આવશે એના ગેટ ઉપર એ સિવાય જે બિલ્ડિંગનો જે ગેટ છે ત્યાં પણ સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સ જે છે અને સ્ટેટ આર્મ પોલીસ ફોર્સ છે એની સિક્યોરિટી રાખવામાં આવશે એ ઉપરાંત બિલ્ડિંગની અંદર સ્ટ્રોંગ રૂમ અને કાઉન્ટિંગ હોલ જે છે ત્યાં સીએપીએફના જવાનો તૈનાત કરવામાં આવશે એ સિવાય દરેક ફ્લોર ઉપર ફાયરની ટીમ અને મેડિકલ ટીમ એ બંને ઇમરજન્સી માટે ગ્રાઉન્ડ ફ્લોર ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર ત્રણ ફ્લોર ઉપર આ કાઉન્ટિંગ થઈ રહ્યું છે તો ત્રણેય ફ્લોર ઉપર ફાયર અને મેડિકલની ઇમરજન્સી ટીમને પણ રાખવામાં આવશે બિલ્ડિંગની બહાર એક એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ઇમરજન્સી એ સુવિધા માટે રાખવામાં આવેલી છે એ સિવાય જે સ્ટ્રોંગ રૂમ અને સિલિંગને એની બધી જે કાર્યવાહી કરવાની છે એના માટે પણ પૂરતી સ્પેસ અમે ઉપલબ્ધ કરાવેલી છે નિયમો ચૂંટણી પંચની જે ગાઈડલાઈન છે એ પ્રમાણે મોબાઈલ ફોન દરેક વોલમાં માત્ર બે જે ચૂંટણી પંચે નક્કી કર્યા છે એ જે ઇટીપીબીએસ અને એનકોરમાં જે ઓટીપી આવતો હોય છે એના માટે લઈ જવાના છે એટલે એક એઆરઓનો મોબાઈલ અને અન્ય જ બીજો જે કોમ્પ્યુટર ઓપરેટર જે હોય છે એટલે જે એનું કામ કરતા હોય એનકોર અને ઓટીપીનું એ બે સિવાય કોઈપણ ત્રીજો મોબાઈલ કોઈ પણ અધિકારી પણ લઈને અંદર જઈ શકશે નહીં અને મીડિયાના મિત્રોને પણ હું ખાસ વિનંતી કરીશ કે ભારતના ચૂંટણી પંચની ગાઈડલાઈન પ્રમાણે કાઉન્ટિંગ હોલમાં જ્યારે જોવાનું હોય તો તેમના મોબાઈલ જે આપણે મીડિયા સેન્ટર જે બનાવેલું છે તેમાં ફરજિયાત મૂકીને જવું પડે એવું છે અને આપણી પાસે જે હેન્ડી કેમ હશે તો હેન્ડીકેમ સિવાયનું ટ્રાયપોડ ઉપરનો કેમેરા પણ લઈને નહીં જઈ શકાય અને મોબાઈલથી પણ શૂટિંગ કરી નહીં શકાય અને એ પણ જે ઈવીએમમાં જે ડિસ્પ્લે થતું હોય કોને કેટલા વોટ મળ્યા કે પોસ્ટલ બેલેટ માં જે ખોલીને જે કાઉન્ટિંગ થતું હોય કે કયો વોર્ડ કોના કેન્ડિડેટમાં ગયો તો એનું બિલકુલ કોઈ શૂટિંગ હેન્ડીકેમથી પણ કરવાનું નથી એટલે મીડિયાના મિત્રોને પણ મારી આ ખાસ વિનંતી છે કે અમને ભારતના ચૂંટણી પંચની આ ગાઈડલાઈન અને નિયમનું પાલન કરવામાં સહકાર આપે